આજે ધનુ સંક્રાંતિ, સાંભળો શ્રી સત્યનારાયણ ભગવાનની કથા. Dhanu sankranti 2025, Surya Sankranti. તારીખ 16 December 2025, મંગળવાર. ધનુ સંક્રાંતિનું ધાર્મિક મહત્વ. હિન્દુ પંચાંગ અનુસાર જ્યારે સૂર્યદેવ વૃશ્ચિક રાશિમાંથી ધનુ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે ધનુ સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ સંક્રાંતિને ધાર્મિક દૃષ્ટિએ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. ધનુ સંક્રાંતિથી ખર માસ શરૂ થાય છે, જેમાં સૂર્યનારાયણની વિશેષ ઉપાસના કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવી કે કરાવવી અત્યંત શુભ ફળદાયી છે. જીવનના દુઃખ, દરિદ્રતા, કલહ અને અવરોધ દૂર થાય છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પુણ્ય પ્રાપ્તિ થાય છે. સૂર્ય સંક્રાંતિ અને સત્યનારાયણ વ્રતનો સંબંધ. સૂર્યદેવને નવગ્રહોના રાજા માનવામાં આવે છે અને શ્રી સત્યનારાયણ ભગવાન વિષ્ણુના અવતાર છે. ધનુ સંક્રાંતિના દિવસે સૂર્યનારાયણ અને શ્રી હરિ વિષ્ણુની સંયુક્ત ઉપાસના કરવાથી ગ્રહદોષ શાંત થાય છે, આર્થિક તંગી દૂર થાય છે, પરિવારમાં સુમેળ વધે છે, સંતાન સુખ પ્રાપ્ત થાય છે. શ્રી સત્યનારાયણ વ્રતનું મહત્વ. શ્રી સત્યનારાયણ ભગવાન સત્ય, ધર્મ અને ન્યાયના સ્વરૂપ છે. જે ભક્ત સત્યના માર્ગે ચાલે છે અને ભગવાન પર અડગ વિશ્વાસ રાખે છે, તેને શ્રી સત્યનારાયણ કદી નિરાશ કરતા નથી. વ્રત કરનારને અકાળ મૃત્યુનો ભય રહેતો નથી, અધૂરા કાર્ય પૂર્ણ થાય છે, મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. સત્યનારાયણ વ્રત સંકલ્પ. થી વધુ, હે શ્રી સત્યનારાયણ ભગવાન, આજે ધનુ સંક્રાંતિના પવિત્ર દિવસે હું, નામ, મારા પરિવારની સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ માટે આપની કથા સાંભળું છું. કૃપા કરીને અમારા પર તમારી કૃપા વરસાવો. શ્રી સત્યનારાયણ કથા વિસ્તૃત. પ્રથમ અધ્યાય, નારદ મુનિ અને ભગવાન વિષ્ણુ. એક સમયની વાત છે. નારદ મુનિ પૃથ્વીલોક પર ભ્રમણ કરતા હતા. તેમણે જોયું કે માનવો દુઃખી છે, ગરીબ છે, રોગી છે અને અધર્મમાં ફસાયેલા છે. નારદ મુનિ વૈકુંઠ ધામ પહોંચ્યા અને ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને પૂછ્યું, થી વધુ, પ્રભુ, ધરતી પર માનવ બહુ દુઃખી છે. કૃપા કરીને એવો સરળ ઉપાય જણાવો જેનાથી માનવ જીવન સુખી બને. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, થી વધુ, નારદ, ધનુ સંક્રાંતિ, પૂર્ણિમા કે એકાદશીના દિવસે શ્રી સત્યનારાયણ વ્રત અને કથા કરવાથી મનુષ્યના તમામ દુઃખ દૂર થાય છે. અને ત્યારથી શ્રી સત્યનારાયણ વ્રતનો પ્રચાર શરૂ થયો. દ્વિતીય અધ્યાય, સદાવ્રત બ્રાહ્મણની કથા. કાશી નગરીમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે સત્યવાદી, ધર્મપરાયણ હતો, પણ અત્યંત ગરીબ. એક દિવસ ભગવાન શ્રી સત્યનારાયણ બ્રાહ્મણના સ્વરૂપમાં તેની પાસે આવ્યા અને કહ્યું, થી વધુ, હે બ્રાહ્મણ, ધનુ સંક્રાંતિના દિવસે મારું વ્રત કરો, તમારું દુઃખ દૂર થશે. બ્રાહ્મણે શ્રદ્ધાથી વ્રત કર્યું અને થોડા જ સમયમાં તેને ધન, માન અને સુખ પ્રાપ્ત થયું. તૃતીય અધ્યાય, લાકડહારા અને રાજાની કથા. એક લાકડહારો રોજ જંગલમાં લાકડું કાપતો. એક દિવસ તેણે પણ શ્રી સત્યનારાયણ વ્રત કર્યું. થોડા દિવસમાં તે ધનવાન બની ગયો. રાજાએ આ ચમત્કાર જોઈ વ્રત કર્યું, પરંતુ કથા અધૂરી રાખી. પરિણામે રાજાને અનેક દુઃખ આવ્યા. પછી પૂર્ણ શ્રદ્ધાથી કથા સાંભળી અને બધું ફરી સુખદ થયું. બોધ: વ્રત અધૂરું રાખવાથી ફળ મળતું નથી. ચોથો અધ્યાય, વેપારી અને તેની પત્નીની કથા. એક વેપારીએ વિદેશ જતા પહેલા વ્રત કરવાનો સંકલ્પ કર્યો, પણ વચન ભૂલી ગયો. સમુદ્રમાં તોફાન આવ્યું, વેપાર નાશ પામ્યો. પછી પત્નીએ ઘરે કથા કરી. ભગવાન પ્રસન્ન થયા અને વેપારી સુરક્ષિત પરત આવ્યો. પંચમ અધ્યાય, અહંકાર અને દંડ. એક અહંકારી પુરુષે ભગવાનને માન્યા નહીં. તેને જીવનમાં ભારે દુઃખ ભોગવવું પડ્યું. પછી પશ્ચાતાપ કરીને સત્યનારાયણ કથા કરી. ત્યારે ભગવાને ક્ષમા કરી. બોધ: અહંકાર ત્યજીને સત્ય અને ભક્તિ અપનાવો. ધનુ સંક્રાંતિના દિવસે સત્યનારાયણ પૂજા વિધિ. સવારે સ્નાન, પીળા વસ્ત્ર, સૂર્યને અર્ઘ્ય, કેળા, તુલસી, પંચામૃત, પ્રસાદ, શીરા, પંચામૃત. ધનુ સંક્રાંતિ પર દાનનું મહત્વ. ઘઉં, ગોળ, તલ, કંબળ, તાંબાનું પાત્ર દાન કરવાથી પિતૃદોષ અને દરિદ્ર યોગ દૂર થાય છે. શ્રી સત્યનારાયણ આરતી. થી વધુ જય લક્ષ્મીરમણા સત્યનારાયણ સ્વામી, જનહિતકારી, દયાના સાગર. આરતી પૂર્ણ ભાવથી કરવી. કથા ફળશ્રુતિ. જે કોઈ વ્યક્તિ ધનુ સંક્રાંતિના દિવસે શ્રી સત્યનારાયણ કથા સાંભળે કે કરાવે છે, તેને અખંડ સૌભાગ્ય, આરોગ્ય, ધન ધાન્ય, પરમ પુણ્ય, અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. અંતિમ પ્રાર્થના. થી વધુ, હે શ્રી સત્યનારાયણ ભગવાન, આપ સૌને સદા સત્યના માર્ગે ચલાવો. અમારા જીવનમાં સુખ શાંતિ આપો.